હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થઈ જો તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં village rasoi boysમાં. ને આજની આપણી રેસીપી છે ટિંડોરાની. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે શરૂઆત કરીએ રેસીપી બનાવવાની. તો ટિંડોરાનું શાક બનાવવા માટે આપણે ટિંડોરા લીધા છે, ડુંગળી, લીલા મરચાં, ટમેટા, કોથમરી અને બધો મસાલો છે. તો આપણે પહેલા ટમેટા કટિંગ કરી નાખશું. આપણે લીલા મરચાં લીધા છે, એને પણ આપણે કટિંગ કરી નાખશું. આપણે લીલી ડુંગળી લીધી છે, એને પણ આપણે ઝીણી કટિંગ કરી નાખશું. આપણે ટિંડોરા લીધા છે, આપણે એને ધોઈ નાખશું. આપણા ટિંડોરા ધોવાઈ ગયા છે, આપણે એને ગોળ શેપમાં કટિંગ કરી નાખશું. આપણે લીલા ધાણા લીધા છે, એ પણ આપણે કટિંગ કરી નાખશું. આપણું બધું શાકભાજી કટિંગ થઈ ગયું છે, જે આપણે ટિંડોરાના શાકમાં ઉપયોગ કરવાનું છે. તો આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરી દેવી. આપણે જરૂરિયાત પ્રમાણે તેલ એડ કરી દેવું.
આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે કટિંગ કરેલી ડુંગળી પહેલા એડ કરી લઈએ. ડુંગળીને સારી રીતે પકવી લઈશું આપણે પહેલા. આપણે લીલા મરચાં લીધા છે કટિંગ કરેલા, એ હવે એડ કરી દેવું. એને પણ આપણે પકવી લઈશું. આપણે મરચાં અને ડુંગળી પાકી ગયું છે. આપણે કટિંગ કરેલા ટમેટા એડ કરી દેવું. એને પણ આપણે પકવી લઈશું. આપણે ટિંડોરા એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખશું એના પર. હવે આપણે જરૂરિયાત પ્રમાણે મીઠું એડ કરી દેવું, હળદર પાવડર, હિંગ, કાશ્મીરી લાલ મરચું. હવે આપણે બધા મસાલા મિક્સ કરી નાખીશું. આપણે મસાલા પાકી ગયા છે. હવે આપણે પાણી એડ કરી દેવું. આપણું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે ધાણા એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખશું. આપણું ટિંડોરાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળ્યા નવા વિડીયોમાં. Bye bye.